પહેલી જૂનથી મંગળ મેષ રાશિમાં આવી અને બનાવશે રૂચક રાજયોગ. તો જાણો તમારી રાશિ પર કેવો રહેશે મંગળનો પ્રભાવ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મંગળની રાશિ પરિવર્તનને ખૂબ જ ખાસ અને અસરકારક માનવામાં આવે છે, કારણ કે નવ ગ્રહોમાં મંગળનું વિશેષ સ્થાન છે અને જ્યારે મંગળ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની અસર તમામ રાશિના લોકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ મંગળ બપોરે ત્રણ કલાક અને સિત્યાવીસ મિનિટે મેષ રાશિમાં પ્રવેશ કરશે. મેષ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે, જે મંગળની પોતાની રાશિ છે. મંગળના ગોચરને કારણે શક્તિશાળી રૂચક રાજયોગ બનશે. આ શુભ યોગના કારણે ઘણા રાશિના લોકોને મોટો ફાયદો મળી શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર મંગળના આ પેલી જૂનથી રૂચક રાજયોગનો કેવો રહેશે પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું આ વિડીયોમાં તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના લોકો માટે મંગળ બીજા અને સાતમા ઘરના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. મંગળનું આ ગોચર તમારા પરિવાર અને સંબંધોમાં કેટલીક અડચણો આપનાર સાબિત થઈ શકે છે. લગ્ન સંબંધિત નિર્ણયો લેવામાં તમારે વધુ સાવચેત રહેવાની જરૂરત પડશે. તુલા રાશિના જાતકો, તમારી કારકિર્દીની વાત કરવામાં આવે તો તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથેના તમારા સંબંધોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત તમારા કાર્યને યોગ્ય ઓળખ મળશે નહીં. વ્યાવસાયિક વાત કરીએ તો તમારે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવો પડશે. સાથે જ તમને માર્જિન પર નફો પણ મળશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો તમે ઉચ્ચ સ્તરની સંપત્તિ પ્રાપ્ત કરી શકશો નહીં. આ ઉપરાંત મુસાફરી દરમિયાન તમને આર્થિક નુકસાન થવાની સંભાવનાઓ પણ છે. સંબંધોની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથેની સદભાવના ગુમાવી શકો છો અને આ ગોચરથી તમારા સંબંધો પર નકારાત્મક અસર થવાની પ્રબળ સંભાવનાઓ છે. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે માથાનો દુખાવો અને માઇગ્રેન જેવી સમસ્યાઓનો સામનો આ સમયાવધિમાં કરવો પડી શકે છે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે મંગળ પ્રથમ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. મંગળના આ ગોચરના પરિણામ સ્વરૂપે તમે કરેલા નાના પ્રયાસોથી તમને સફળતા મળવાની સંભાવના છે. કરિયરની વાત કરીએ તો તમને તમારા કામમાં સરળતાથી સફળતા મળશે અને તમારી મહેનતની પણ ઓળખ થશે. વૃશ્ચિક રાશિના લોકો જેઓ વ્યવસાયિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ તેમના તમામ મુશ્કેલ કાર્યો સરળતાથી પૂર્ણ કરવામાં સફળ થશે. નાણાકીય દ્રષ્ટિની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમે તમારી જાતને સારી નાણાકીય સ્થિતિમાં જોઈ શકશો અને બચત કરવામાં પણ સફળ થશો.
સંબંધોની વાત કરીએ તો તમે તમારા સંબંધોમાં સુમેળ જાળવવામાં સફળ થઈ શકો છો. તમે તમારા જીવનસાથીના પ્રેમનો આનંદ માણતા પણ જોવા મળશો. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું રોગ પ્રતિકારક સ્તર ઊંચું થવાનું છે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને કોઈ સમસ્યા તમને પરેશાન કરી શકે એવું દેખાતું નથી. હવે વાત કરીશું ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે મંગળ પાંચમા અને બારમા ઘરના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમારા પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે. મેષ રાશિમાં મંગળનું આ ગોચર અને એના પરિણામે તમે તમારા ભવિષ્ય વિશે વધુ વિચારી શકો છો અને થોડી અસુરક્ષાની લાગણીને અનુભવી શકો છો. કરિયરની વાત કરીએ તો તમને નોકરીમાં સારી સમૃદ્ધિ અને સફળતા મળશે. ધન રાશિના વ્યાવસાયિક લોકોને શેર બજારમાં સફળતા મળી શકે છે અને નફો પણ મળવાના સંકેતો છે, પણ નિષ્ણાતોની સલાહ અવશ્ય લેવી. નાણાકીય દ્રષ્ટિએ વાત કરીએ તો તમે સટ્ટાબાજી દ્વારા પૈસા બચાવવા અને કમાઈ શકશો. જો કે આ સમયગાળા દરમિયાન તમારે વધારાના ખર્ચનો સામનો પણ કરવો પડી શકે છે. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે સારા સ્વાસ્થ્ય તરફ આગળ વધતા જોવા મળશો. તમારી અંદર રહેલી ઉચ્ચ ઉર્જાને કારણે આવું બધું શક્ય બનશે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, મંગળનું ગોચર તમારા માટે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.